દાદ, ખાજ, ખરજવાથી લઈને ડાયાબિટીસના કંટ્રોલ સુધી અને સેક્સ સમસ્યાથી લઈને ચહેરાને ચમકાવનાર સુધી લીમડો 50થી વધુ રોગોમાં ખૂબ જ ઉપયોગી છે. એક જ લીમડો તમારા લોહીને શુદ્ધ કરે છે, તમારી ત્વચાને ચમકાવે છે, ચામડીના અને અનેક પ્રકારના રોગોને દૂર કરે છે, મનને શાંત રાખે છે. આ એક એવું દિવ્ય ઔષધ છે કે જેને આયુર્વેદમાં અરિષ્ટ કહ્યું છે. અરિષ્ટ એટલે કે જેના સેવનથી ક્યારેય નુકસાન થતું નથી. આજના વિડીયોમાં આપણે જોશું લીમડાના આવા અદ્ભુત રહસ્યો કે જેને વૈજ્ઞાનિક પણ માનતા થયા છે, અને સાથે લીમડાના સરળ 17 પ્રયોગો હું તમને ઘરગથ્થુ ઉપચાર રૂપે કહીશ કે જે તમારા અનેક રોગોમાં અમૃત સમાન સાબિત થશે. મિત્રો, આ વિડીયો જોતા પહેલાં મારી એક નાનકડી વિનંતી છે. જો તમને કોઈ પણ રોગ હોય અને તેમાં આયુર્વેદ દવા તમને લેવી હોય, પણ તમારા મનમાં શંકા હોય કે આયુર્વેદથી આ રોગ મટશે કે નહીં મટે, આયુર્વેદ દવા મને લાગુ પડશે કે નહીં પડે, તો એકવાર અમારી આ યુટ્યુબ ચેનલ કે આજ ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પેજના બધા જ વિડીયો જુઓ. તમને હજારો દર્દીના અનુભવો જોઈ શકશો જો આયુર્વેદથી સાજા થયા છે. તમારી શંકા દૂર કરવા એકવાર તેમને જરૂર સાંભળો અને જાણો કે કેટલા જૂના રોગોમાં કેટલો ઝડપથી ફાયદો થયો છે. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, લીમડો એક એવું દિવ્ય ઔષધ છે કે જેના વિશે બધાએ જાણવું જરૂરી છે. આમ જોવા જઈએ તો લીમડો છે ને એ આપણા ઘર આંગણે ઊભેલું ફ્રી મેડિકલ સ્ટોર છે, જે અનેક રોગોમાં ફાયદો કરે છે. સૌથી પહેલાં તો આપણે એ જોશું કે લીમડાને સંસ્કૃતમાં શું શું કહેવાય છે. સંસ્કૃતના નામ ઉપરથી જ તમને ખબર પડી જશે કે લીમડો કેટલો મહત્ત્વની ઔષધિ છે. સૌથી પહેલાં તો હું તમને એ જણાવવા માગું છું કે સંસ્કૃતમાં દરેક ઔષધોને અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. એક જ ઔષધના ઘણા બધા નામ હોય છે, જેના આધારે આપણે એ ઔષધ કેટલું મહત્ત્વનું છે અને એના કેટલા કેટલા ગુણોનો ઉપયોગ કરવામાં આવે છે એ આપણે જાણી શકીએ છીએ. લીમડાનું સૌથી પહેલું નામ સંસ્કૃતમાં કહેલું છે નિંબ. નિમ એટલે જે શરીરમાંથી દોષો, વિકૃતિઓ અને રોગોને ઝડપથી દૂર કરે અને સ્વાસ્થ્યને આપે છે એને નિંબ કહેવામાં આવે છે. બીજું પર્યાય છે સર્વતોભદ્ર, એટલે કે જેના સેવનથી ચારેય દિશાઓમાંથી કલ્યાણકારી વસ્તુની પ્રાપ્તિ થાય છે અને સર્વતોભદ્ર કહે છે, જે બતાવે છે કે નીમ છે ને એક દિવ્ય વૃક્ષ છે. ત્રીજું છે પીચું મર્દ. પીચું મર્દ એટલે કે જેને ઘસવાથી જે છે આરોગ્યની પ્રાપ્તિ થાય, જેને શરીરમાં ઘસવાથી દોષો, પાપ અને અશુભની નિવૃત્તિ થાય એને પીચું મર્દ કહે છે. એટલે ચામડીના રોગો માટે ખૂબ જ ઉપયોગી ગણ્યો છે. ચોથું છે પ્રસહ, એટલે કે ત્વરિત આરોગ્ય આપનાર. એનો ઉપયોગ કરવાથી ખૂબ ઝડપથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે. પાંચમું છે માલક. માલક એટલે કે જેના બીજની અંદર સ્નિગ્ધતા છે, ચિકાસ છે, એક પ્રકારનું તેલ છે, જે અનેક રોગોમાં ઉપયોગી છે. આ પર્યાયોના આધારે સંસ્કૃત નામ ઉપરથી જ આપણે ખબર પડી જાય છે કે લીમડો કલ્યાણકારી વૃક્ષ છે, દિવ્ય વૃક્ષ છે, ઘસવાથી અનેક રોગો અને પાપનો નાશ કરનાર છે, અનેક પ્રકારના ઔષધિ ગુણોને ત્વરિત સ્વાસ્થ્ય આપનાર છે, સ્વાસ્થ્યનું રક્ષણ કરનાર છે અને એના બીજમાં એક ઔષધીય તેલ પણ છે કે જે અનેક પ્રકારના ઔષધીય ગુણધર્મો ધરાવે છે. લીમડો એટલું બધું કલ્યાણકારી વૃક્ષ છે કે એના જે શરીર છે, લીમડાના અંગો છે, એક પણ અંગ એવું નથી કે જેનો ઔષધીય ઉપયોગ ન હોય. એના પાન છે એ કફ અને પિત્તનો નાશ કરે છે. એની છાલ છે જે અંતરછાલ, એ યકૃત ઉત્તેજક છે અને રક્તશોધક છે. એના બીજ છે એ ચામડીના રોગોનો નાશ કરનાર છે અને લોહીને શુદ્ધ કરનારા છે. એના ફૂલ અને પાન ત્વચાના રોગો અને તાવનો નાશ કરનારા છે. એના ફળ જ્વરઘ્ન કયા છે અને પાચન કરનારા છે, પેટ સાફ લાવનાર છે. એના મૂળ જે વ્રણરોપણ છે અને ક્ષયઘ્ન કહેલા છે અને એમાંથી નીકળતું તેલ જે છે એ દાંત ખાજ ખરજવા અને માનસિક રોગોમાં પણ એનો ઉપયોગ થાય છે. નિંબ વિશે મહર્ષિ ભાવપ્રકાશ લખે છે, નિંબ શીતો લઘુગ્રાહી કટુપાકો અગ્નિવાતનુત અરધ્ય શમહત કાસ જ્વર અરુચિ કૃમિ પ્રણુત વ્રણપિત કફચ્છર્દી કુષ્ઠહલ્લા સમેહનુત. આ શ્લોકના આધારે મેં લીમડાના સરળ ઘરેલું અને ઔષધીય પ્રયોગોનું વર્ણન કર્યું છે, જે અલગ અલગ સંહિતાઓમાંથી લેવાયેલા છે. કેટલાક મારા અનુભૂત છે, કેટલાક જે છે એ હું દરેક રોગોમાં વાપરતો આવ્યો છું લાંબા સમયથી. તો આ 17 અલગ અલગ પ્રયોગો હવે હું તમને જણાવવા જઈ રહ્યો છું, તેના વિશે ધ્યાનથી સાંભળજો અને શક્ય હોય તો એને નોટ ડાઉન કરજો, જે તમને અનેક રીતે ઉપયોગી થશે. સૌથી પહેલું છે શીત. લીમડો શીતવીર્ય છે, એટલે કે સ્વભાવે ઠંડો છે. એનો અર્થ શું થયો કે એના સેવનથી પિત્તના અનેક પ્રકારના વિકારોમાં આપણે ફાયદો થાય છે. ખાસ કરીને જે લોકોને લોહીમાં અતિશય ગરમી રહેતી હોય, તાવ આવી જતો હોય, વારંવાર ચામડીના રોગો થતા હોય, પેશાબમાં બળતરા થતી હોય, આવા બધા જ પ્રકારના વિકારોમાં લીમડો પોતાના શીતવીર્ય ગુણને કારણે ખૂબ જ ઉપયોગી છે અને ફાયદો આપે છે. લીમડાનો બીજો ગુણ છે હલકું એટલે કે લઘુ સ્વભાવ. લઘુ સ્વભાવનો હોવાને કારણે લીમડો અગ્નિને પ્રદીપ્ત કરનાર છે, પાચન શક્તિને વધારનાર છે. એટલે જે પણ લોકોને પાચન સંબંધી સમસ્યાઓ હોય એમને લીમડો ઉપયોગી રહે છે. લીમડાનો ત્રીજો ગુણ છે મળને બાંધનાર એટલે કે સંગ્રાહી. મિત્રો, આયુર્વેદ અનુસાર જ્યારે તમને ખૂબ જ ઢીલા પ્રકારના ઝાડા આવતા હોય, ગ્રહણી નામનો રોગ હોય કે જેમાં વારે વારે સંડાસ જવું પડતું હોય, મળમાં ચિકાશ આવતી હોય, મળ બંધાતો ન હોય, તો એવા બધા જ રોગોમાં લીમડાનું સેવન ખૂબ જ ઉપયોગી રહે છે. લીમડો જે છે મળને બાંધનાર પણ છે અને પાચનને સુધારનાર પણ છે, એટલે બંને રીતે આપણે લીમડો ખૂબ ઉપયોગી રહે છે. ચોથું છે લીમડો ત્રિદોષ શામક છે. કઈ રીતે? આમ તો આયુર્વેદમાં લીમડાને કફ અને પિત્તનું હરણ કરનાર કહ્યો છે, એટલે કે કફ અને પિત્તને શમાવનાર છે, કફ અને પિત્તને દૂર કરનાર છે. પણ અમુક ખાસ રીતે જો લીમડાનો ઉપયોગ કરવામાં આવે ને તો ત્રણેય દોષો માટે ઉપયોગી રહે છે. મહર્ષિ ચક્રપાણીએ પોતાના ચક્રદત્ત નામના ગ્રંથમાં લીમડાનો આ ખાસ પ્રયોગ કર્યો છે. લીમડાના પાન, આમળાનું ચૂર્ણ અને ગાયનું ઘી, આ ત્રણેય મિક્સ કરીને જો તમે લ્યો ને તો એ ત્રિદોષ શામક તરીકે કામ કરે છે, લોહીની ગરમી મટાડે છે અને પેટ માટે અતિશય ઠંડક કરનાર છે. એટલે આ પ્રયોગ જે છે જો આપણે કરીએ તો એનાથી એસિડિટી અને ચામડીની એલર્જી બંનેમાં ફાયદો થાય છે. ચક્રપાણીનો આ પ્રયોગ ખૂબ સરસ છે. લીમડાના પાન, આમળા અને ગાયનું ઘી સવારે નરણા કોઠે અને સાંજે બે ટાઈમ ભૂખ્યા પેટેને આપણે લઈ શકીએ છીએ. એના માટે જે છે એ 5થી 10 નંગ લીમડાના પાન લેવાના, એને ચટણી જેવી લુગદી બનાવવાની, એમાં અડધીથી 1 ચમચી આમળાનો પાવડર પોતાના કોઠા અનુસાર નાખવાનો અને ઉપરથી 2થી 3 ચમચી ગાયનું ઘી મિક્સ કરીને ચાટી લેવું. આ પ્રયોગમાં ખાસ ધ્યાન રાખવાની વાત એ છે કે તમારું પાચન સારું હોવું જોઈએ, એટલે કે તમને પેટમાં ભૂખ લાગેલી હોવી જોઈએ, એ સમયે આ પ્રયોગ કરવાથી ખૂબ સારો ફાયદો થાય છે. પાંચમો છે, લીમડો ભૂખ વધારનાર છે. મિત્રો, લીમડાને અરદ્ય કયો છે, એટલે કે ભાવે નહીં, ખાવામાં ભાવે નહીં, કડવાશ હોવાને કારણે. પણ એનો કડવાશનો એવો ગુણધર્મ છે કે જે જીવવાના એટલે કે જીભની ટેસ્ટ બડ્સ એને ઉત્તેજિત કરે છે, જેથી સ્વાદ ઉત્પન્ન થાય છે, આપણે ભૂખ લાગે છે અને ખોરાકમાં સ્વાદની અભિવૃદ્ધિ થાય છે. એટલે લીમડો અરદ્ય હોવા છતાં પણ રોચક કયો છે, અરુચિ નાશન કયો છે. અરુચિ એટલે ભૂખ લાગી છે પણ ભોજનમાં રુચિ ન થાય, એવા સમયે લીમડાનો પેસ્ટ કરવાનો, લીમડાના પાનનો, અને એ પેસ્ટ જે છે એને જીભમાં સરસ રીતે લગાડી અને થૂકી દેવામાં આવે અથવા તો એને ગળી જવામાં આવે તો એના પછી તમારી અરુચિ જે છે એને દૂર કરશે અને ભૂખને લગાડશે, પાચન રસોને ઉત્તેજિત કરશે, જેથી તમને ખોરાકમાં સ્વાદ આવે. લીમડાનો છઠ્ઠો પ્રયોગ છે તાવ, શરદી અને ઉધરસ. મિત્રો, લીમડો જે છે ને એ એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ એવું ઘણી બધી પ્રોપર્ટી એને આધુનિક વિજ્ઞાન પણ માન્ય છે કે એમાં આ બધી પ્રોપર્ટી રહેલી છે. પણ આયુર્વેદ શું માને છે? લીમડો જે છે એ કફ, શ્વાસ, કાસ અને કૃમિ આ ત્રણેયમાં કામ કરે છે. એટલે જ્યારે તમે લીમડાનું સેવન કરો છો તો લીમડાનો રસ પીવો છો તો તમારા શરીરમાં કફ હોય તો એ છૂટો પડી જાય છે, શ્વાસ, ઉધરસ હોય તો એ મટવા માંડે છે, કારણ કે કફને શોષી લે છે લીમડો. આ રીતે જે છે એ જેને અતિશય પ્રમાણમાં કફવાળી ઉધરસ હોય અથવા તો કફવાળી ઉધરસને સાથે તાવ હોય તો એ લોકો લીમડાનો રસનો ઉપયોગ કરી શકે છે. એ આવા પ્રકારના રોગોમાં ખૂબ સરસ રીતે કામ કરે છે. પણ હા, જો તમને સૂકી ઉધરસ આવતી હોય, તાવ ન હોય તો લીમડાનો ઉપયોગ ન કરી શકાય. સાતમો પ્રયોગ છે કૃમિને મારનાર છે. લીમડો જે છે ને કડવાશની ગુણધર્મને કારણે ચામડી ઉપર ઘસવામાં આવે તો પણ કૃમિને મારે છે અને પેટમાં એટલે કે ખાવામાં આવે તો પણ આંતરડાના કૃમિને દૂર કરનાર છે. કારણ કે લીમડાને કૃમિઘ્ન અને જંતુઘ્ન કહ્યો છે. જંતુઘ્ન એટલે શું કે જે લોકોને ચામડીમાં એવા ઘા થયા હોય કે જેમાં વારે વારે સડો થતો હોય, બેક્ટેરિયા થતા હોય, એવા લોકો માટે ઉપયોગી છે. ચામડીમાં ફંગલ ઇન્ફેક્શન થયું હોય, જેને આપણે દાદર કહીએ છીએ, એમાં પણ લીમડાને ઉપરથી લગાડવા માટે ખૂબ સરસ ઉપયોગ થાય છે. એનો દાદરના દરેક પેશન્ટમાં હું આ પ્રયોગ ખાસ કરાવતો હોઉં છું કે લીમડાની પેસ્ટ બનાવો અને એ પેસ્ટ જે ભાગમાં દાદર થઈ હોય, ફંગલ ઇન્ફેક્શન થયું, એને ખૂબ સરસ રીતે ઘસો. લીમડાને ઘસવાથી દાદરના જે જંતુ છે, ફંગસ છે, એ મરી જશે અને ચામડી પહેલાં જેવી જ ચળકતી થઈ જશે. બીજું શું છે કે લીમડો જ્યારે ઓરલી લેવામાં, એટલે કે મોઢેથી આપણે એને ગળીએ છીએ, એના પાનને ગળીએ છીએ અથવા તો લીંબોળીને ગણીએ છીએ અથવા લીંબોળીનું તેલ પીએ છીએ, બહુ જ ઓછી માત્રામાં પીવાનું હોય છે, પણ જો એને લઈએ છીએ તો એ પેટમાં કે આંતરડામાં જે કૃમિ બને છે એને પણ નાશ કરે છે અને એને કારણે કૃમિથી જો કોઈ પણ પ્રકારના રોગ થતા હોય તેમાં પણ લીમડો ખૂબ સરસ રીતે ઉપયોગી રહે છે. પણ આ મોટે ભાગે લીમડાનું સેવન સવારના નરણા કોઠે જ કરવાનું હોય છે, એ ખાસ યાદ રાખવાની જરૂર છે. લીમડાનો આઠમો પ્રયોગ છે ને મેં અનેક દર્દીમાં પ્રયોગ કરી જોયો છે, એ ઘાને રૂઝવનાર છે. વ્રણ એટલે કે ઘા, કોઈપણ જગ્યાએ જે છે એવો ઘા હોય કે જે રૂઝાતો ન હોય અથવા એમાં ચેપ થઈ ગયો હોય તો લીમડાથી એમાં ખૂબ જ સારો ઉપયોગ થાય છે. હારિત સંહિતામાં આનો પ્રયોગ કહેલો છે. લીમડાની પેસ્ટ બનાવીને એમાં મધ નાખીને જો ઘા ઉપર સરસ રીતે ચોપડવામાં આવે તો ઘા જલ્દી રૂઝાઈ જાય છે. હવે એવા પ્રકારનો ઘા હોય કે જેમાં ખૂબ રસી થઈ ગઈ હોય, રૂઝાતો ન હોય અથવા તો જેમાં ઇન્ફેક્શન થઈ ગયું હોય, એવા પ્રકારના ઘામાં પણ લીમડાને સરસ રીતે પેસ્ટ બનાવો, એમાં પાણી બહુ ન નાખતા, ખાલી એકદમ થીક પેસ્ટ બનાવો અને પેસ્ટને એના ઉપર રાખી અને ઘસીને એને સાફ કરવામાં આવે તો ખૂબ સરસ રીતે જે છે એ એમાંથી પસ અને ઇન્ફેક્શન દૂર થઈ જાય છે અને ઘા રૂઝાવાની શરૂઆત થઈ જાય છે. હવે જો એવો ઘાવ કે જેમાં ચેપ ન હોય, માત્ર ને માત્ર ઘા રહેતો, એમાં ચિકાસ ના આવતી હોય, એમાંથી પસ ન નીકળતું હોય, પાણી ન નીકળતું હોય, એકદમ સૂકો થઈ ગયો, એવા પ્રકારના ઘામાં પણ હારિત સંહિતામાં કહ્યું છે કે લીમડાની પેસ્ટને કાળા તલ મિક્સ કરી અમે પેસ્ટ બનાવવાનું અને એમાં મધ મિક્સ કરી અને એના ઉપર લગાડી અને પટ્ટો બાંધી દો તો આ ઘા ઝડપથી રૂઝાય છે. આ પ્રયોગ ઘણા બધા જગ્યાએ અમે કરેલો છે. હું જ્યારે જામનગર ભણતો ત્યારે શલ્ય વિભાગમાં, એટલે કે જે સર્જરીનો વિભાગ છે, એમાં આ પ્રકારની પેસ્ટનો ઉપયોગ અમે ઘણા દર્દીઓમાં કર્યો હતો અને ખૂબ સારા પરિણામ પણ મળ્યા હતા. અને હું મારી રૂટીન પ્રેક્ટિસમાં પણ ઘણા બધા પેશન્ટમાં જ્યાં ઘા રૂઝાતા ન હોય, ખાસ કરીને ડાયાબિટીક ફૂટ, જેમાં ડાયાબિટીસને કારણે જે છે આ પ્રોબ્લેમ થતો, એમાં પણ આ પ્રયોગ ખૂબ સારું કામ આપતો મેં જોયેલો છે. લીમડાનો નવમો પ્રયોગ એવું કહી શકાય કે જે ચામડી માટે વરદાનરૂપ હોય ને તો લીમડો છે. મિત્રો, ચરક સંહિતામાં તો મહર્ષિ ચરક કહે છે કે તમને ચામડીનો કોઈ પણ પ્રકારનો રોગ હોય તેમાં પાનમાં એટલે કે ખાવામાં, અભ્યંગમાં એટલે કે લગાવવામાં, લેપમાં, ધોવામાં, સ્નાનમાં બધામાં લીમડાનો ઉપયોગ કરવાનો શરૂ કરો. મિત્રો, લીમડો જે છે ને એને ઘણી વખતે આપણે બહુ જ નાની ઔષધિ ગણીએ છીએ, પણ એ ખરેખર દિવ્ય ઔષધિ છે. ચામડીના રોગોમાં જો તમે એને રોજ એના પાણીથી સ્નાન કરો, ખૂબ સારો ફાયદો થાય. હું જનરલી પેશન્ટને એવું કહેતો હોઉં છું કે લીમડાના પાન 100થી 200 નંગ લઈ અને નાના નાના ટુકડા કરી અને રાત્રે એક ડોલ પાણીમાં પલાળી રાખો. સવારે પાન થોડા સોફ્ટ થઈ ગયા હોય એને ગરમ કરી લો પાણીને થોડું, અને પાણી ગરમ કર્યા પછી પાન થોડા સોફ્ટ થાય એટલે એની પેસ્ટ જેવું બનાવીને જ્યાં જ્યાં તમને ચામડીનો રોગ હોય ત્યાં ઘસી નાખો સરસ રીતે. સાબુ ઉપયોગ નહીં કરવાનો, ઘસી નાખવાનો અને ઘસી અને પછી જે પાણી વધ્યું એ પાણીથી સ્નાન કરી લો. આ રીતે જો તમે લીમડાનો ઉપયોગ કરશો તો ખૂબ સારો ફાયદો આપશે. લીમડાને ઓરલી પણ લેવામાં આવે છે. એના પાનનો પ્રયોગ, મેં લીમડાનો પ્રયોગ તમને કહેલો જ છે કે ચૈત્ર મહિનામાં જ આપણે લીમડાના મોરનો અને લીમડાનો પ્રયોગ કરીએ છીએ. એ મારો વિડીયો તમે જરૂર જોજો. એમાં પણ મેં કહેલું છે કે ચામડીના રોગોમાં લીમડાનો ઉપયોગ કઈ રીતે કરી શકાય છે. લીમડો જે છે ને એ રક્ત શુદ્ધિ કરનાર કહેલો છે, કારણ કે તિક્તરસ કડવો છે, પ્લસ જે છે એનો ગુણ છે શીતવીર્ય એટલે કે લોહીની ગરમીને ઓછી કરે, લોહીમાંથી પિત્તને ઓછું કરે, પ્લસ એનો ગુણધર્મ છે સુકાવનારું, એટલે કે જે ચામડીના રોગોમાં ચિકાસ અને પસ જેવું બનતું હોય કે ફોલાફોડી થતા હોય એમાં પણ જે પસ બને છે, ચિકાસ બને છે, એને પણ લીમડો સૂકવી નાખે છે. એટલે લીમડાના ત્રણ ગુણધર્મ કે શીતવીર્ય છે, રક્તશુદ્ધિ કરવારો છે, તિક્તરસ એટલે કે કડવો છે અને સાથે સાથે જે છે વૃક્ષ કરનાર છે. આ ગુણોને કારણે લીમડો ચામડીના બધા જ પ્રકારના રોગોમાં ખૂબ સરસ રીતે ઉપયોગ કરી શકાય છે. એટલે લોહીને શુદ્ધ કરવા અને ચામડીના દરેક રોગને મટાડવા માટે લીમડાનો પ્રયોગ નિયમિત રૂપથી કરવો જોઈએ. લીમડાનો દસમો પ્રયોગ છે ઉલટી ઉબકા મટાડનાર છે. હવે તમને આશ્ચર્ય થશે કે લીમડો તો આવડો બધો કડવો છે તો ઉલટી કેમ મટાડી શકે? મિત્રો, અહીંયા જે ઉલટી કહી છે ને એ ખરેખર અપચાને કારણે ઉલટી થતી હોય. જે લોકો સવારે ઉઠે ને એકદમ ખાટી ખાટી ઉલટી જેવું લાગતું હોય, મોઢામાં ખાટા પાણી આવી જતા હોય, ઉબકા આવતા હોય, ખાટાશવાળા ઉબકા આવતા હોય, બળતરા થતી હોય, એવામાં જે છે લીમડાનો પ્રયોગ અક્ષીર છે. મેં ઘણા બધા પેશન્ટમાં કહેલું છે અને કરતો પણ આવ્યો છું. એવા સમયે તમારે કાંઈ ન કરવાનું, લીમડાના 50થી 100 નંગ પાન લઈ લેવાના અને પેસ્ટ જેવું બનાવી 1-2 લીટર પાણીમાં ગરમ કરી લેવાનું. ગરમ કરી ગાળીને જે લીમડાવાળું પાણી બન્યું એને સવારે નરણા પી જાઓ ફટાફટ, અને પીશો એટલે જે અપચારૂપ હશે, ખટાશ થઈ ગઈ હશે, બધી ઉલટી વાટે નીકળી જશે. અને આ બધી ઉલટી નીકળી જશે એટલે તરત જ તમને જે ઉલટી જેવી સેન્સેશન શાંત થઈ જશે, ખાટી ઉલટી થતી હશે તો મટી જશે અને પછી આખો દિવસ તમારું પાચન સુધરીને પાછા નોર્મલ લાઈન ઉપર આવી જશો. ઘણા લોકો આ ઉલટીને દબાવી દે છે, ગોળીઓ ગળી લે છે. એવા લોકો ખરેખર નુકસાન એ થાય છે કે એનો જે પિત્ત છે ને એ લોહીમાં પ્રસરવા માંડે છે. એને કારણે પછી લાંબા ગાળે ચામડીના રોગો, સોરિયાસિસ, શીળસ, એલર્જી, આ બધા અનેક પ્રકારના રોગો થતા હોય છે. એટલે આવા પ્રકારના પિત્તને જો તમારે શરીરમાંથી કાઢી નાખવું હોય ને તો લીમડો અમૃત સમાન છે, પણ સવારે જ એનો પ્રયોગ કરવો જોઈએ. એટલે લીમડો ઉલટી ઉબકાને મટાડનાર કહ્યો છે. લીમડાનો 11મો પ્રયોગ છે મેહનૂત, એટલે સુગરને કંટ્રોલ રાખે છે. સુગરના પેશન્ટ માટે લીમડાનો ઉપયોગ ત્યારે કરવો જોઈએ કે જ્યારે સુગરમાં વજન વધારે હોય, ચરબી ખૂબ હોય, પેશાબ બહુ વધારે વાર જવું પડતું હોય તો લીમડાનો પ્રયોગ ઉપયોગી છે. બાકી જો તમારું વજન સતત ઘટતું જતું હોય, સુગર કંટ્રોલ ન રહેતી પણ વજન ઘટતું જતું હોય, શરીરમાં થાક નબળાઈ આવતી હોય અને પેશાબ ઓછું જવું પડતું હોય તો લીમડાનો પ્રયોગ તમારે સુગરમાં ન કરવો જોઈએ. લીમડાનો સુગરમાં પ્રયોગ કરવાનો ઉલ્લેખ મહર્ષિ સુશ્રુતે પોતાની સુશ્રુત સંહિતામાં કહ્યો છે. એણે સુરામેહ નામનો એક રોગ છે, જે એક પ્રકારનું ડાયાબિટીસ છે કે જેમાં ખૂબ જ વધારે પ્રમાણમાં પેશાબ જવું પડતું હોય, પેશાબ ડોળો આવતો હોય અને વજન ખૂબ વધારે હોય, ચરબીનું પ્રમાણ ખૂબ વધારે હોય, એવા લોકો જે છે લીમડાના અંતરછાલનો પ્રયોગ એમાં કહેવાનો કહ્યો છે. એમાં લીમડાના પાન ઉપયોગી નથી, એટલે જે લોકો સુગર માટે લીમડાના પાનનો પાવડર બનાવીને લે છે એમાં ખરેખર એટલો ઉપયોગી નથી જેટલી એની અંતરછાલ ઉપયોગી છે. એની અંતરછાલનો ઉકાળો બનાવીને પીવાથી એમાં ફાયદો થાય છે. એટલે મહર્ષિ સુશ્રુત લખે છે કે એકાદ તોલા એટલે કે 10થી 12 ગ્રામ જેટલો લીમડાની અંતરછાલનો અધકચરો ભૂકો લ્યો, એને 2 ગ્લાસ પાણીમાં ઉકાળો અને અડધો ગ્લાસ જેટલું વધે એટલે ગાળીને સવારે નરણા કોઠે પીવાથી દરેક પ્રકારના ડાયાબિટીસના રોગમાં ફાયદો થાય છે. જે ડાયાબિટીસના રોગીઓમાં વજન વધારે હોય અને પેશાબ વધારે આવતો હોય તો આ ખાસ વાત યાદ રાખવાની જરૂર છે, જેથી તમને આ પ્રયોગની કોઈ આડઅસર ન થાય. ઘણા બધા લોકો કહેતા હોય છે કે લીમડો છૂટથી ખાઓ ડાયાબિટીસમાં, ના, એવું જરાય નથી. એના માટે મેં એક વિડીયો પણ બનાવેલો છે જે તમે જોઈ શકો કે ડાયાબિટીસમાં મીઠાશ શું કામ ખાવી જોઈએ, એ વિડીયો આપણો છે જે તમે જોઈ શકો છો. પણ લીમડાનો આ પ્રયોગ આ રીતે કરવો જોઈએ. હવે લીમડાનો 12મો પ્રયોગ છે નેત્રહિતમ, એવું કહેલું છે. લીમડાના પાન માટે ખાસ આ પ્રયોગ કહેલો છે. જો તમારે આંખના કોઈ પણ રોગ માટે લીમડાનો પ્રયોગ કરવો હોય ને તો એ એના પાનનો પ્રયોગ કરવામાં આવે છે. લીમડાના પાન આંખના કયા રોગમાં ઉપયોગી છે? તો જે રોગમાં આંખમાં ખૂબ લાલાશ થઈ ગઈ હોય, આંખમાં બળતરા થતી હોય અને ચીકાશવાળું પાણી આવતું અથવા તો ચીપડા ખૂબ વળી જતા હોય, આંખો ચોંટી જતી હોય અને આંખમાં જે છે એ કફને કારણે ભારેપણું લાગતું હોય, આંખમાંથી સતત પાણી નીકળ્યા રાખતું હોય, એ બધા રોગોમાં લીમડાનો ત્રિફળાની સાથે પ્રયોગ કરવાનો કહ્યો છે. કઈ રીતે? લીમડાની પેસ્ટ બનાવો પાનની, અને એને એક ગ્લાસ પાણીમાં ત્રિફળાનો એક ચમચી પાવડર નાખીને પલાળી દો. આખી રાત પલાળ્યા પછી એને સવારે ખૂબ સરસ રીતે ગાળી લો. ગાળ્યા પછી એકદમ ચોખ્ખું પાણી હોય ને 2-3 વાર ગાળ્યા પછી સાવ એમાં કોઈ પ્રકારના કણ ના આવતા હોય એવા પ્રકારના પાણીથી જો તમે આંખને ધોવો છો તો આંખના આ પ્રકારના રોગોમાં એ ખૂબ સારો ફાયદો કરે છે. લીમડાનો 13મો પ્રયોગ છે કૃમિ માટે ખૂબ ઉપયોગી અને ખાસ કરીને બાળકોના કૃમિ માટે ખૂબ ઉપયોગી છે. લીમડાના પાનને પેસ્ટ બનાવીને એમાં થોડુંક મધ નાખીને બાળકોને જો સવારે રોજ નરણા કોઠે આપવામાં આવે ને તો એનો કૃમિ ખૂબ ઝડપથી દૂર થતા હોય છે. પણ લીમડાનો આ પ્રયોગ બાળકોમાં ત્યારે કરવો જોઈએ કે જ્યારે બાળકની પ્રકૃતિ કફની હોય, એટલે કે બાળકનું વજન વધારે હોય, થોડીક ચરબી દેખાતી હોય એના શરીરમાં અને સાથે સાથે જે છે બાળકને કફનો અવારનવાર પ્રોબ્લેમ થતો હોય તો એવા બાળકો માટે લીમડાનો આ પ્રયોગ ઉપયોગી છે. પણ જો બાળકનું વજન સતત ઘટતું જતું હોય અથવા દુબળા પતળા બાળકો હોય તો એમાં લીમડાનો આ પ્રયોગ એટલો બધો ઉપયોગી નથી. લીમડાનો 14મો પ્રયોગ છે શરીરને નેચરલી ડિટોક્સ કરે છે. મિત્રો, લીમડો છે ને વિષઘ્ન કયો છે. વિષઘ્ન એટલે શરીરમાં ઝેરનો નાશ કરનાર. તો કઈ રીતે આપણે એનો પ્રયોગ કરી શકીએ? લીમડાના પાનનો પ્રયોગ જે છે એ પેસ્ટ બનાવીને રોજ ચાવીને ખાવામાં આવે અથવા લીમડાના મોહરનો ઉપયોગ પણ જે છે એ પેસ્ટ બનાવીને ચાવીને ખાવામાં આવે. અમુક પર્ટિક્યુલર સમય સુધી જ એને સેવન કરવાનું હોય છે, લગભગ 7થી 10 દિવસ સુધી. તો એ પ્રયોગ જે છે એ આપણા શરીરમાં ઝેરી તત્વો છે, ડિટોક્સિફિકેશન છે કરવામાં માટે ખૂબ જ ઉપયોગી છે. એટલે જ તો જે છે એ આપણે નવરાત્રિ સમયે, ચૈત્ર નવરાત્રિ સમયે લીમડાનો પ્રયોગ ખાસ કરતા હોઈએ છીએ. આ પ્રયોગ જે છે એ મેં લીમડાનો અલગથી બનાવેલો વિડીયો છે, એમાં તમે જોઈ શકો છો કે લીમડાનો ડિટોક્સિફિકેશન માટે અથવા તો શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરવા માટે, લોહીને શુદ્ધ કરવા માટે કઈ રીતે એનો પ્રયોગ કરવો જોઈએ. અને એના માટે લીમડાના રસાયણ પ્રયોગો પણ ઘણા બધા અલગ અલગ કહેલા છે. ભાવપ્રકાશમાંથી મેં તમને આ પ્રયોગ કહ્યો છે કે લીમડો જે ઝેરી તત્વોને શરીરમાંથી દૂર કરનાર છે. એટલે જો તમને ચામડીને ચળકતી બનાવવા માગો છો, ઘણા બધા લોકોને ચામડીમાં ડાઘ થતા હોય છે, લાલાશ આવી જતી હોય છે, એવા વ્યક્તિઓ માટે પણ લીમડાનો આ પ્રયોગ ખૂબ જ ઉપયોગી છે, જે નિયમિત રૂપથી મોટે ભાગે ચૈત્ર મહિનામાં જ કરવાનો હોય છે. કારણ કે ચૈત્ર મહિનો એવો છે કે વસંત ઋતુ અને ગ્રીષ્મ ઋતુનો સંધિકાળ એમાં આવે છે અને એ સમય દરમિયાન લીમડાનો આ પ્રયોગ ખૂબ સારો ફાયદો આપનારો હોય છે. લીમડાનો 15મો પ્રયોગ છે ગાઉટી આર્થરાઇટિસમાં યુરિક એસિડ ઓછો કરવા માટે. એટલે કે એવા બધા લોકો હોય કે જેમને જે છે યુરિક એસિડ વધવાને કારણે સાંધામાં દુખાવો થતો હોય, બળતરા થતી હોય અને ફરતો દુખાવો રહેતો હોય, એવા વ્યક્તિ જે છે એને બીજા બધા પ્રકારના આયુર્વેદના ઉકાળા ગરમ પડતા હોય છે. એના માટે આયુર્વેદમાં લીમડાનો આ પ્રયોગ કહ્યો છે જે ખૂબ ઉપયોગી છે. હારિત સંહિતામાં આ પ્રયોગ કહ્યો છે કે યુરિક એસિડના દરેક વ્યક્તિ માટે ફાયદારૂપ છે. એના માટે લીમડાના પાન જે છે 10 નંગ લેવા જોઈએ ને પરવળના પાન એટલે કરવા પરવળના પાન પણ 10 નંગ લેવા જોઈએ. એને મિક્સ કરી અને એનો ઉકાળો જે છે એક ગ્લાસ પાણીમાં બનાવવાનો. એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ કે પાંચ ગ્લાસ વધે એટલે ગાળી અને એનો ઉકાળો રોજ તમે સવારે પીવો છો તો ધીરે ધીરે જે છે એ વાત રક્ત હંતી એવું કહ્યું છે. એટલે કે જે પણ વ્યક્તિને શરીરમાં લોહીમાં વાયુ અને યુરિક એસિડ વધી જવાને કારણે સાંધામાં દુખાવો થતો હોય તો એના માટે આ ઉકાળો ખૂબ ઉપયોગી છે. પણ હા, ખાસ યાદ રાખજો, જો યુરિક એસિડ સિવાયના કોઈપણ પ્રકારના વા હોય અથવા તો ગોઠણનો ઘસારો હોય, એમાં આ પ્રકારનો ઉકાળો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે લીમડો વૃક્ષતા વધારનાર છે એટલે વાયુદોષ સાંધામાં વધારી શકે છે. એટલે ખાસ યાદ રાખો કે જો તમને યુરિક એસિડ છે, તમારું વજન વધારે છે અને સાંધામાં સોજાની સાથે લાલાશ અને બળતરા છે, તો તમારે લીમડાનો આ પ્રયોગ તમે કરી શકો છો. 16મો પ્રયોગ છે પેટને સાફ લાવવા માટે લીમડાનો પ્રયોગ કઈ રીતે કરવો જોઈએ. તો મિત્રો, લીમડાની લીંબોળી જે છે જ્યારે પાકી હોય અથવા તો લીંબોળીનું પાવડર બનાવીને લેવામાં આવે તો આ લીંબોળી જે એને આયુર્વેદમાં ભેદન કહી છે. ભેદન એટલે શું કે જો આંતરડામાં મળની ગાંઠો બની જતી હોય, ખૂબ કબજિયાત રહેતી હોય, તો એ મળની ગાંઠોને તોડે અને જૂનામાં જૂની કબજિયાત જે છે લીંબોળી તમારી તોડી શકે છે. એટલે લીંબોળીનો ઉપયોગ જે છે સવારે નરણા કોઠે અડધીથી એક ચમચીની માત્રામાં તમે પાવડર બનાવીને રાખ્યો હોય તો એવી રીતે કરવો જોઈએ, અથવા તો લીંબોળી તાજી પણ જો જ્યારે એના સિઝન હોય છે ત્યારે તાજી લીંબોળી પણ તમે લઈ શકો છો. તો આ પ્રયોગ જે છે એવા લોકો માટે ઉપયોગી છે કે જે લોકોને આંતરડામાં મળની ગાંઠો બની જતી હોય, મળ ખૂબ કડક આવતો હોય અને પેટ સાફ ન થતું હોય, એવા વ્યક્તિઓ લીમડાનો આ પ્રયોગ કરે, લીંબોળીનો આ પ્રયોગ કરે તો એના માટે ખૂબ ઉપયોગી છે. પણ હા, ભૂલે ચૂકે પણ લીમડાના પાનનો ઉપયોગ આમાં નહીં કરી દેવાનો, કારણ કે એ ગ્રાહી છે એટલે કબજિયાત વધારી દેશે. એટલે કયા સમયે કયા પાર્ટનો ઉપયોગ કરવો જોઈએ એ પણ આ વિડીયોના આધારે આપણે સમજી શકીએ છીએ. લીમડાનો 17મો પ્રયોગ બહેનો માટે કહેલો છે. કોઈપણ પ્રકારના યોની દોષમાં લીમડાનો પ્રયોગ કરવાનો સોઢલ નિઘંટુ નામના ગ્રંથમાં આયુર્વેદનો ઉલ્લેખ કહેલો છે. એના માટે યોની ધાવન અથવા યોની પીચું કહેલું છે. યોની ધાવન એટલે કે લીમડાના જે છે એ 100 નંગ જેટલા પાન લો, એકાદ લીટર પાણીમાં એને અધકચરા કૂટીને પલાળી રાખો અને પછી એને થોડું ગરમ કરી અને ગાળી લો અને આ જે પાણી છે એનાથી જે છે યોની પ્રક્ષાલન અથવા તો યોનીને ધોવાથી સફેદ પાણી આવતું હોય, બહેનોને જે છે યોનીમાં દુર્ગંધ રહેતી હોય અથવા તો જે છે એ વારે વારે ઇન્ફેક્શન થઈ જતું હોય, ચડ ખંજવાળ આવતી હોય, એવા બહેનો માટે આ ખૂબ ઉપયોગી પ્રયોગ છે. પણ હા, જો બહેનોને જે છે એ ત્યાં સૂકાપણું થઈ જતું હોય, ડ્રાયનેસ થઈ જતી હોય અથવા તો જે છે એકદમ પતલું પાણી જેવું સફેદ પાણી આવતું હોય તો એવા બહેનોએ આ પ્રયોગ ન કરવો જોઈએ. સાથે સાથે જે છે એ લીમડાની લીંબોળીનું તેલ જે છે એ પણ ઘણી બધી યોની રોગોમાં ઉપયોગી છે. એની કોટનથી એને જે છે એ પીચું બનાવીને યોનીમાં ધારણ કરવાથી જે છે અનેક પ્રકારના યોનીના રોગો દૂર થાય છે. એમાં પણ ખાસ કરીને આ પ્રયોગ જે છે લીમડાનો કયા બહેનો માટે ઉપયોગી છે કે જે બહેનોનું વજન વધારે છે, યોનીમાંથી દુર્ગંધ આવતી હોય, સફેદ પાણીની સમસ્યા રહેતી હોય, એવું સફેદ પાણી કે જેમાં ચિકાસ આવતી હોય, વાસ આવતી હોય, ખૂબ ખંજવાળ આવતી હોય અને વારે વારે એને કારણે એમાં ઇન્ફેક્શન થઈ જતું હોય, એવા બહેનો માટે આ પ્રયોગ ખૂબ અમૃત સમાન છે અને ઉપયોગી છે. ઘણા બધા બહેનોને આ પ્રયોગ હું કહેતો પણ હોઉં છું અને સારા પરિણામ પણ મળતા હોય છે. મિત્રો, લીમડાના આ 17 પ્રયોગો મેં તમને કહ્યા અને એમાં કયા કયા પાર્ટનો ઉપયોગ કરવો જોઈએ એ પણ મેં તમને કહ્યું. લીમડાના લીંબોળીનો પ્રયોગ કહ્યા, કેટલાક પાનના પ્રયોગ છે, કેટલાક અંતરછાલના પ્રયોગ છે, કેટલાક એના મૂળના પ્રયોગો છે. આ અનેક પ્રકારના પ્રયોગો જે છે એ લીમડાના આપણે કરતા હોઈએ છીએ અને કરવા જ જોઈએ. પણ ખાસ મારે સાવચેતી, બધા જ પ્રયોગો મેં કંઈ ને કંઈ સાવચેતી તમને કહી જ છે, પણ અંતમાં એક અગત્યની સાવચેતી હું તમને કહેવા માગું છું કે લીમડાનો પ્રયોગ કરતા પહેલાં ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જો તમે દુબળા પાતળા હો તો લીમડો તમારા માટે ઉપયોગી નથી, કારણ કે લીમડો સૂકું કરનાર છે. દુબળા પાતળા વ્યક્તિઓએ જેનું વજન ખૂબ ઓછું છે એમણે લીમડાના કોઈપણ પ્રકારના પ્રયોગો કરતા પહેલાં ડૉક્ટરની સલાહ જરૂર લેવી જોઈએ. બીજા નંબરે નાના બાળકોને પ્રયોગ કરાવતા પહેલાં ધ્યાન રાખવું જોઈએ, કારણ કે લીમડો કડવો રસ પ્રધાન છે અને બાળકોને ખરેખર મધુર રસ પ્રધાન જ વસ્તુઓ આપવી જોઈએ એવું આયુર્વેદમાં સ્પષ્ટ ઉલ્લેખ કહેલો છે. લીમડો ઔષધ તરીકે ક્યારેક વાપરવો તો ઠીક છે, પણ લાંબા સમય સુધી નાના બાળકોમાં લીમડાનો પ્રયોગ કરતા પહેલાં તમારા નજીકના આયુર્વેદ ડૉક્ટરને જરૂર મળવું જોઈએ. ત્રીજી સાવધાની એ રાખવાની જરૂર છે કે જે લોકોને સાંધામાં ચિકાશ ઘટી જતી હોય, સાંધામાં ટકટક અવાજ આવતો હોય, ગોઠણમાં દુખાવા થતા હોય, ગોઠણમાં ઘસારો હોય, આવા વ્યક્તિએ લીમડાનો પ્રયોગ ક્યારેય ન કરવો જોઈએ, કારણ કે લીમડો જે છે એને વધુ સૂકવશે, સાંધાને ચિકાસને વધુ ઘટાડશે અને દુખાવાનો વધારો કરી દેશે. કારણ કે લીમડો જે છે સૂકો હોવાને કારણે અને લઘુ એટલે કે હલકો હોવાને કારણે વાત દોષને વધારનાર કયો છે. ચોથી સાવધાની એ રાખવી જોઈએ કે જે પણ પુરુષોને પુરુષત્વની ખામી છે અથવા તો એ લોકોને શુક્રાણુની ખામી હોય છે, એવા પુરુષોએ પણ લીમડાનો પ્રયોગ ન કરવો જોઈએ અથવા તો પોતાના નજીકના ડૉક્ટરની, આયુર્વેદ ડૉક્ટરની સલાહ અનુસાર જ કરવો જોઈએ. તો આ સાવચેતી રાખવી ખાસ જરૂરી છે. મિત્રો, આયુર્વેદના પ્રયોગો કહેવાવાળા તો ઘણા બધા હોય છે કે જે લોકો તમને અનેક પ્રયોગોની વણઝાર કહી દે છે, અનેક પ્રયોગો કહેશે, પણ ખરેખર કયો પ્રયોગ ક્યારે કરવો જોઈએ, કેમ કરવો જોઈએ અને કોને ન કરવો જોઈએ, આ બધી જ માહિતી જે છે આયુર્વેદ ડૉક્ટરના નાતે મેં તમને જણાવી છે અને એ તમે અનેક લોકો સુધી શેર જરૂર કરજો, કારણ કે લીમડો જે છે ને, મેં તમને કહ્યું એમ કે ઘરમાં ઊભેલો ફ્રી મેડિકલ સ્ટોર છે, એનો આપણે યોગ્ય રીતે ઉપયોગ કરીએ તો અનેક રોગો દૂર કરે અને જો યોગ્ય રીતે ઉપયોગ ન કરીએ તો ઘણા રોગો કરી પણ શકે. એટલે આ માહિતી જરૂર શેર કરો લોકો સુધી અને લીમડાની દિવ્યતાનો અનુભવ કરો. ખાસ કરીને મારો ચૈત્ર મહિનાનો લીમડાનો પ્રયોગ પણ તમે જોજો, જેમાં ચૈત્ર માસમાં તો ખાસ લીમડાનો પ્રયોગ કેમ કરવો જોઈએ, કઈ કઈ રીતે કરવો જોઈએ એની સંપૂર્ણ ડિટેલ માહિતી પણ મેં આપેલી છે. એટલે સ્વસ્થ વ્યક્તિ પોતાના સ્વાસ્થ્યની રક્ષા કરવા માટે લીમડાનો પ્રયોગ કેમ કરે અને જે વ્યક્તિ રોગી છે એને કયા કયા રોગમાં લીમડાનો પ્રયોગ કેમ કરવો જોઈએ એ બધી જ માહિતી આજના આ વિડીયોમાં તમને આપી છે. આશા રાખું છું તમને વિડીયો ખૂબ પસંદ આવ્યો હશે, એને જરૂર શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય આયુર્વેદ.